26મી જાન્યુઆરી 2025ના કલેક્ટરના પ્રવચનના મુદ્દાઓ. 76માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીના પંચમહાલ જિલ્લા. જય જય ગરવી ગુજરાત, જય ભારત માતા કી જય. ભારતમાં 76માં પ્રજાસત્તાક પર્વની સૌ પંચમહાલવાસીઓ તથા દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા સાથે પંચમહાલ વાસીઓને મારા દિલથી વંદન કરું છું. આપણે બધા આજે દેશના 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવા માટે અહીં શહેરા ખાતે એકઠા થયા છીએ, ત્યારે આ પ્રસંગે પરિસ્થિતિ સર્વેનું હું સમગ્ર પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર વતી હાર્દિક સ્વાગત કરું છું. આજે ગણતંત્ર દિવસ પર આપણા દેશના રાષ્ટ્રધ્વજ લહેરાતો જોઈને હું ધન્યતાની લાગણી અનુભવું છું અને પંચમહાલ જિલ્લાની ભૂમિને હું સાદર નમન કરું છું. મિત્રો, આપણે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે આપણા સાર્વભૌમત્વ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક લોકતંત્ર અને પ્રજાસત્તાક ભારતનું બંધારણ 26મી જાન્યુઆરી 1950ના દિવસે અમલમાં આવ્યું હતું અને આપણા બંધારણના કારણે જ આપણે દેશ સંપૂર્ણ પ્રજાસત્તાક ભારતના સ્વતંત્ર સંગ્રામના ઇતિહાસનો 26મી જાન્યુઆરી પોતાનું એક વિશેષ મહત્વ છે. ગણતંત્ર દિવસને માત્ર સંવિધાન લાગુ કરવાના રૂપ જેવા કરતા સંવિધાનના દર્શાવેલા કર્તવ્યો, અધિકારો અને સંરક્ષણો માટે સાથે જોડવા જોઈએ તેવું મારું અંગત માનવું છે. 26મી જાન્યુઆરી આ દિવસ એક તારીખ નથી, દેશની આત્મનિર્ભરતા, સ્વતંત્રતા અને લોકતંત્ર પ્રત્યે આપણે પ્રતિબદ્ધતા બતાવતું પ્રતીક છે. આપણા ભારતના સંવિધાન દુનિયાનું સૌથી મોટું લેખિત સંવિધાન છે. સંવિધાને દરેક નાગરિકને સમાનતા, સ્વતંત્રતા, ન્યાયનો અધિકાર આપ્યો છે. આજે આપણે 76માં ગણતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે, પરંતુ આઝાદીના 75 વર્ષ બાદ દેશને સામે હજુ પણ અનેક સમસ્યાઓ સામનો કરી રહ્યો છે, જેની સામે આપણે સૌએ એક થઈને લડવાનું છે. શિક્ષણ, બેરોજગારી, ગરીબી અને ભારતના વિકાસમાં મોટા વિઘ્નો છે, જે પરંતુ આપણે યાદ રાખવું જોઈએ. દરેકનું સમસ્યાનું સમાધાન આપણા હાથમાં છે, જે સૌ સાથે મળીને પ્રયાસ કરીશું તો બધું જ શક્ય બનશે. પંચમહાલ જિલ્લાને વિકાસના અનેક સોપાન સર કરવા માટે આપણે એક સાથે પ્રયાસ કરીશું તેવો મને વિશ્વાસ છે. આજે આ પવિત્ર પર્વમાં મા ભોમ આજે શહીદી વહોરનારા આઝાદીના લડવૈયાનું સ્મરણ કરીને આપણે સૌ તેમના ગણતંત્ર દિવસની શુભકામના પાઠવું છું. જનગણના જયઘોષ સાથે આઝાદીના અમૃતકાળનો આ સંગમ દેશવાસીઓ માટે દેશપ્રેમની નવી ઉર્જા અને આકાંક્ષાનું પ્રતીક છે. આ પર્વના અવસરે પરમ પૂજ્ય મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સહિત અનેક નામી અનામી દેશભક્તોને, ક્રાંતિકારીઓને બલિદાન યોગને ભૂલી શકાય તેમ નથી. દેશની આઝાદી માટે શહીદોના બલિદાન અને થકી આજે આપણે સ્વતંત્ર દિવસ અને ગણતંત્ર ભારતમાં વિકાસની નવી ઊંચાઈઓ સર કરી રહ્યા છીએ, ત્યારે ગણતંત્ર દિવસને આપણે સૌ શૌર્યવીરોને યાદ કરીને આ દેશની એકતા અને અખંડિતતા જાળવવામાં યોગદાન આપીએ એવી અત્રેથી મારી સર્વેને અભ્યર્થના છે. આઝાદ હિન્દનું સ્મરણ સપનું સાકાર કરવા આપણા ભારત, આપણા ગુજરાત રાજ્યના મહામૂલું પ્રદાન છે. દેશમાં જેમાં પંચમહાલ જિલ્લાનો ફાળો જોઈએ તો એવી ઘણી ઐતિહાસિક યાદો છે જે તે રીતે આપણે ગૌરવ લઈએ છીએ. આપણા ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામના પંચમહાલ જિલ્લાનો ફાળો નોંધપાત્ર રહ્યો છે. આઝાદીની લડતને દરમિયાન મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, વિઠ્ઠલભાઈ પટેલ, અબ્બાસ તૈયબજી, ગણેશ માવળંકર, ઇન્દુલાલ યાજ્ઞિક, પૂજ્ય ઠક્કર બાપા, મનમોહન માલવિયા વગેરે રાષ્ટ્રનેતાઓએ પંચમહાલ જિલ્લાના પ્રવાસ કરીને લોકોને આઝાદીના જંગ સાથે જાગૃત કર્યા હતા. ભારતીય સ્વાધીનતાના સંગ્રામ દરમિયાન હોમ રૂલ ચળવળ, ભંગની ચળવળ, સ્વદેશ આંદોલન, અસરકારક આંદોલન, સવિનય કાનૂન ભંગની ચળવળ, ધારા સભા સત્યાગ્રહ વગેરે આંદોલનોમાં પંચમહાલ જિલ્લાના અનેક કાર્યકરો જોડાઈને યોગદાન આપ્યું હતું. ઈસવીસન 1996માં લોકમાન્ય તિલક અને શ્રીમતી એની બેસન્ટે અલગ અલગ હોમ રૂલ લીગની સ્થાપના કરી હતી. તેના પગલે ગોધરા અને દાહોદમાં જંગી સભાઓ યોજવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના ગોધરા અને અન્ય ગામોમાં હોમ રૂલ પ્રચાર લીધે રાજકીય જાગૃતિ વધી હતી. ગોધરા ખાતે વામનરાવ મુકાદમની સાથે વકીલ શ્રી દલસુખભાઈ શાહ, પુરુષોત્તમ દાસ, ડૉક્ટર માણેકલાલ શાહ, વાડીલાલ જેવા અનેક યુવાન ઉત્સાહી કાર્યકરોનું એક મંડળ એકઠું થયું હતું અને સપ્ટેમ્બર 1957માં હાલોલ, કાલોલ, વેજલપુર, ગોધરા વગેરે સ્થળોએ હોમ રૂલના પ્રચાર માટે મોટી સભાઓ યોજી હતી, જેમાં શ્રી ઇન્દુલાલ યાજ્ઞિકે સ્વતંત્રતાલક્ષી ભાષણો કર્યા હતા. સભાઓમાં વકીલો, વેપારીઓ, ખેડૂતો વગેરે વગેરે ભેગા થતા અને અનેક રૂપિયો આપીને પણ હોમ રૂલ લીગ સ્થાપના સભાસદને રૂપેરીને બિલ્લો લેતા હતા.
અમદાવાદમાં મહાત્મા ગાંધીજીના પ્રમુખ પદે ગુજરાત સભાની સ્થાપના થઈ અને ગુજરાતની તમામ રાજદ્વારી પ્રવૃત્તિઓ સાથે ધરવામાં આવી હતી. ગુજરાત સભાની પ્રથમ રાજકીય પરિષદ ગોધરા ખાતે યોજવાનું બીડું મૂળ મહારાષ્ટ્રના વતની અને ગોધરા ખાતે રહીને કાર્ય કરતા વામનરાવ મુકંદરાવ સાથે સાથે કાર્યકરોએ ઝડપ્યું હતું. આ પરિષદને સફળ બનાવવા માટે શ્રી વામનરાવ મુકદ્દમ અને શ્રી મણિલાલ મહેતાની આગેવાની હેઠળ અનેક કાર્યકરોએ ફાળો એકત્રિત કર્યો હતો અને પરિષદમાં મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, લોકમાન્ય તિલક, વિઠ્ઠલભાઈ પટેલ, મોહમ્મદ અલી ઝીણા, અબ્બાસ તૈયબજી, ગણેશ માવલંકર વગેરે મહાનુભાવોને ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં લોકમાન્ય તિલકે તેમની માતૃભાષા મરાઠીમાં પ્રવચન કર્યું હતું, જેનું દાદા સાહેબ ફાળકેએ ગુજરાતીમાં રૂપાંતર કરી સંભળાવ્યું હતું. નવેમ્બર 1917માં પ્રથમ સપ્તાહમાં યોજાયેલ પરિષદ 3 દિવસ ચાલી હતી, જેમાં કેટલાક ઐતિહાસિક ઠરાવો કરવામાં આવ્યા હતા. તેમાં કોઈ પણ અધિવેશનની શરૂઆતમાં અંગ્રેજ સરકાર અને તાજ પ્રત્યે વફાદારી વ્યક્ત કરવાનો પ્રસ્તાવ રજૂ કરવાનો રિવાજ પણ બંધ કરવામાં આવ્યો હતો. ભાઈઓ બહેનો, આપણા જિલ્લાના ઇતિહાસ વાત કરું તો આપણું પંચમહાલ એટલે પંચમહાલનો પ્રદેશ. સિંધિયા રાજ્ય શાસનકાળમાં પંચમહાલ જિલ્લાની પાવાગઢ પંચમહાલ તરીકે ઓળખાતો હતો. સિંધિયાના સુબા જે માલોનો વહીવટ કરતા હતા તેનું મુખ્ય મથક પાવાગઢ હતું. તેની પંચમહાલ જિલ્લાના મહાકાલીન ઇતિહાસમાં ચાંપાનેર છે અને પાવાગઢ ડુંગર પણ કેન્દ્ર સ્થાને છે. અણહિલવાડના પ્રથમ પણ વનરાજના સમયમાં 7મી સદીમાં ચાંપાનેરની સ્થાપના થઈ હોવાનું મનાય છે. પ્રાચીન ચાંપાનેર ચાલુક્ય શાસન પાટણ હતું અને મુઘલ સામ્રાજ્ય દરમિયાન ઈસવીસન 1557થી 1727ના સમયમાં ગોધરા અને પંચમહાલ જિલ્લાનું વડું મથક બન્યું હતું. 1 મે 1960ના રોજ પંચમહાલ જિલ્લો ગુજરાત રાજ્યનો એક ભાગ બન્યો હતો. ત્યારબાદ સમય જતાં ગુજરાત જુદા જુદા જિલ્લાઓના થયેલ વિભાજનની પંચમહાલ જિલ્લામાં અનેક દાહોદ અને મહીસાગર જિલ્લાઓની અલગ અલગ નવરચિત ગોધરા, હાલોલ, કાલોલ, જંબુઘોડા, શહેરા, ગોધરા તથા મોરવા હડફ એમ કુલ 7 તાલુકાનો પંચમહાલ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લાના વિવિધ ક્ષેત્રે ગૌરવ અપાવનારા જિલ્લાના રત્નોમાં સાહિત્ય ક્ષેત્રે રામાનંદ રામચંદ શુકલ, સીપી શુકલ, એસવી શુકલ, રમણલાલ પાઠક, વામનરાવ મુકંદમ ઉપરાંત કાર્યક્ષેત્રે છગનલાલ રાવલ, જયંત પાઠક, એમ એલ પાઠક, ઊંચાલાલ દલવાડી, વૈદિક ક્ષેત્રે શ્રી બાપાલાલ વૈદ આગવી નામના મેળવી જિલ્લાઓને ગૌરવ અપાવ્યું હતું. 51 શક્તિપીઠો પૈકીના એક શક્તિપીઠ કે જ્યાં જગતજનની મા મહાકાળી બિરાજમાન છે, તેવા પવિત્ર યાત્રાધામ પાવાગઢને પ્રકૃતિના આશીર્વાદથી સંપન્ન પંચમહાલની ભૂમિ તેમજ સંસ્કૃતિ આજે ભારત તથા દુનિયાભરના ફલક પર પોતાની આગવી ઓળખ આપી ઝળહળી રહી છે. ગુજરાતનું ગૌરવ ગણાતું પંચમહાલ જિલ્લાનું ચાંપાનેર વૈશ્વિક વિરાસત અને ભવ્ય ઐતિહાસિક વારસો ધરાવે છે. મધ્ય ગુજરાત પ્રવાસન પ્રખ્યાત કેન્દ્ર પૈકીના પાવાગઢના મહાકાળી માતાજીના મંદિરના નવનિર્મિત પ્રવાસનને પ્રોત્સાહનને અગત્યની ભૂમિકા ભજવી છે. ચાંપાનેર પાવાગઢમાં 38 સ્મારકો આવેલા છે, જેને કારણે યુનેસ્કો દ્વારા 2004માં વર્લ્ડ હેરિટેજ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. દર વર્ષે પાવાગઢ વડા તલાવ ખાતે ઉજવતા પંચમહોત્સવ કારણે જિલ્લાનું વધુ સારી નામના અને પાવાગઢ આવતા લાખો પ્રવાસીઓ થકી જિલ્લા હસ્તકલા ઉદ્યોગ, હોટેલ ઉદ્યોગ દરેક ક્ષેત્રે નવી રોજગારીનું નિર્માણ થયું છે. પંચમહાલ જિલ્લાના અન્ય જોવાલાયક સ્થળોમાં ધાબા ડુંગરી, કડાણા ડેમ, ધનેશ્વરી અન્ય પ્રાણી અભયારણ્ય અને ટુવા ટીંબા ગરમ પાણીના કુંડ તથા જાંબુઘોડાના જન હનુમાન મંદિર, ઘોઘંબામાં હાથણી માતાનું ધોધ, શહેરામાં મરડેશ્વર મહાદેવ, ચાંદરગઢ ખોડિયાર માતાનું મંદિર, કાલોલ ખાતે આવેલ જૈન મંદિર જેવા ધાર્મિક સ્થળો જે પ્રવાસીઓ આકર્ષે છે અને એમના માનસ પટલ પર તેમની સ્મૃતિઓ છોડી જાય છે. પંચમહાલ જિલ્લો પોતાના સાંસ્કૃતિક વારસા અને પર્યટન માટે અદ્વિતીય સ્થાન ધરાવે છે. ગુજરાત માટે ગૌરવની બાબત છે. પંચમહાલ આજે અનેક બાબતોના આગળ પડતો જિલ્લો બન્યો છે. સુશાસનની શ્રેષ્ઠીમાં દેશની શ્રેષ્ઠ પંચાયતની વાત હોય તો ઓટોમોબાઈલ એક અન્ય ઉદ્યોગ સહિત ઔદ્યોગિક વિકાસની વાત કરતા હોય, હસ્તકલા, પ્રવાસન, અનેક પ્રવૃત્તિ, ખેતી, પશુપાલનની વાત, આદિવાસી જાતિ વિકાસ હરણફાળ ભરી પંચમહાલ હજુ પણ આ દિશામાં અવિરત દોડી રહ્યું છે. પંચમહાલ જિલ્લાના આદિજાતિ વિસ્તારોમાં કન્યા કેળવણીનું પ્રમાણ વધતા શાળાઓમાં ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે. જિલ્લાના માળખામાં સવલતો, આરોગ્યની સુવિધા વધી છે અને આર્થિક, સામાજિક, શૈક્ષણિક અને ઔદ્યોગિક ક્ષેત્રોમાં પંચમહાલ જિલ્લો વિકાસની હરણફાળ ભરી રહ્યો છે અને તેનું હજુ આગળ ધપાવવાનું પંચમહાલના જિલ્લાના વહીવટતંત્રની કટિબદ્ધ છે. પાવાગઢ વિકાસ માટે પ્રથમ બે તબક્કામાં અનેક કામો પૂર્ણ કર્યા છે. પહેલા તબક્કામાં પાવાગઢમાં widening of pathway, toilet block, police booth, water hut, seating pavilion, ચોક, ઓટલા, food court, water supply and drainage signage, પૂરા પાથવે પગથિયાનું નિર્માણ પણ કરવામાં આવેલ છે.
જ્યારે બીજા તબક્કામાં પરિસરના વિસ્તરીકરણ રૂપિયા કામગીરી હાથ ધરવામાં આવતી હતી, જેમાં હયાત મંદિર જે પહેલાં 545 ચોરસ મીટર જેટલું હતું તેનો વિસ્તાર ત્રણ વિસ્તારમાં વધારવામાં આવ્યો છે. તેણે સર મળીને 2984 ચોરસ મીટરનું વિસ્તરીકરણ કરવામાં આવ્યું છે, જેમાં પાથવે વીજળીકરણનું, પબ્લિક એડ્રેસ સિસ્ટમ અને સીસીટીવી કેમેરાની કામગીરી કરવામાં આવી છે. તે સિવાય અન્ય વિશેષ કામોમાં જોઈએ તો ચાંપાનેર ખાતે આર્કિયોલોજી વિભાગ, વિવિધ થીમ પાર્ક સાથેનું વન વિરાસત વન, ત્યાંથી 200 મીટર દૂર જયપુરા વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું છે. છેલ્લા 5 વર્ષથી જિલ્લામાં દર વર્ષે ચાંપાનેર વડા તળાવ ખાતે ડિસેમ્બર માસમાં પંચમોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેમાં સ્થાનિક અને પ્રાદેશિક કલાકારો દ્વારા સાંસ્કૃતિક કૃતિઓનું રજૂ કરવામાં આવે છે. તાજેતરમાં પાવાગઢની તળેટીમાં આવેલ માંડવી ખાતે પાવાગઢ પ્રકૃતિ શિક્ષણ કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જે પ્રકૃતિ પ્રેમીઓ માટે અભ્યાસ કરવાનું એક ઉત્તમ સ્થળ છે, તેમજ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આમ સંવેદનશીલતા, પારદર્શિકતા, પ્રગતિશીલતા અને નિર્ણાયકતા મહત્વપૂર્ણ આધારસ્તંભ પણ પંચમહાલ જિલ્લાના શાંતિપૂર્ણ અને સર્વસામયિક વિકાસ સાધ્યો છે. લોક માભિમુખ વહીવટ તેમજ નેમ સાથે જિલ્લાના અન્ય સામાન્ય સુધી ગુણવત્તાભર સર શિક્ષણ, મહત્તમ રોજગારી, નાગરિકલક્ષી સુવિધાઓ, સ્વચ્છતા અભિયાન, મિશન જમીન વગેરેના કાયદાઓના સરળીકરણ જેવા અગત્યના કામ પરિપૂર્ણ કરી જિલ્લા વહીવટીતંત્ર સુશાસન હેતુ સિદ્ધ કર્યા છે. પ્રજાસત્તાક દિવસના આપણા સૌ ભારતીયોના આનંદ, ઉલ્લાસ અને નવા વિચારોના વિચારને સંચાર કરે છે. પ્રજાસત્તાક દિવસની દેશવાસીઓ પ્રતિજ્ઞા લેવા માટે પણ પ્રેરિત કરે છે. અમર શહીદોના બલિદાનને વ્યર્થ નહીં જવા દઈએ. પોતાની દેશની રક્ષા, ગૌરવ અને ઉત્થાન માટે હંમેશા સમર્પિત રહેશે. ત્યારે અહીં ઉપસ્થિત દરેક નાગરિક સ્વચ્છતા, પર્યાવરણ જાળવણી, પાણી, વીજળી બચાવ તથા પરસ્પર સદભાવના જાળવવા કર્તવ્ય પાલન કરવા શપથ લે તે જ આજના દિવસની સાર્થક ઉજવણી ગણાશે. આવો આજે આપણે ગણતંત્ર દિવસના આ પવન દિવસે આપણે સૌ સ્વાતંત્ર્ય વીરોને પુનઃવંદન કરીને વંદન કરીએ, સુશાસનની ગાથાને વંદન કરીએ, સર્વ સમાજ સેવક વિકાસને વંદન કરીએ, યશગાથા ગુજરાતને વંદન કરીએ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર.